નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારી મગફળી ગિરનાર શહેર અને હવે આની અંદર કામગીરી કરવાની છે દવાની. જેમ કે મેં આની પહેલાંના વિડીયોમાં કહ્યું હતું કે હવે વિડીયો બેક્ટેરિયાનો આવશે, પણ બેક્ટેરિયાનો હવે 2-4 દી નહીં આવે, કારણ કે અમારે વરસાદ નથી. તો વરસાદ વગરના તો બેક્ટેરિયા ન નખાય. જમીનમાં જ્યારે વરસાદ આવે અને ભેજ હોય ત્યારે જ બેક્ટેરિયા નખાય. તો વરસાદ નથી એટલે હવે દવાની કામગીરી આની અંદર ખૂબ જ કરવી જરૂરી છે, કારણ કે પાનસીતરીનો રોગ છે. જેમ કે પાનસીતરી ઈયળ મગફળીના પાનની અંદર આવી જ ગઈ છે, ઝીણા ઝીણા બસા થઈ જ ગયા છે અને પાનમાં સફેદ ટપકા કરવાનું ચાલુ છે અને ત્યાર પછી મોટી થાય એટલે પાન ખાશે. તો આ ઈયળનું આપણે સમયસર જો નિયંત્રણ ન કરવી તો મગફળીના છોડની અંદર જે થળીએ ડાળીની ફૂટ થતી હોય તે ફૂટ ઈયળ ખાઈ જાય તો છોડમાં ડાળીની સંખ્યા ઘટે છે અને છોડનો વિકાસ પણ ઓછો થાય અને ડાળીની સંખ્યા ઓછી હશે એટલે મગફળીના ફાલમાં પણ ફેર પડે. જેમ કે ફાલ ફ્લાવરિંગ ઓછું આવે, જેમ કે ડાળી જ નથી તો ફ્લાવરિંગ ક્યાં આવવાનું? જેટલી ડાળી હશે એટલું ફ્લાવરિંગ આવશે અને ફૂયા ઉતરશે. તો આપણે અત્યારથી જ ધ્યાન રાખવાનું છે કે ઈયળને એક પણ પાન પણ નથી ખાવા દેવાનું અને થળીએ જે ઝીણી ફૂટ, જે ડાળીની ફૂટ થાય છે એ પણ ઈયળને નથી ખાવા દેવાની, જેનાથી ડાળીની સંખ્યા વધે અને મગફળીમાં ફ્લાવરિંગ સમયે છોડ કમ્પ્લીટ પૂરેપૂરો વિકાસમાં હશે તો આપણે વધારે ફ્લાવરિંગ લાગશે મગફળીમાં. તો એના માટે દવા અમે આજે છાંટવાના છીએ અને એની સાથે કુળેપની દવા પણ જરૂરી છે, કારણ કે વાદળછાયું વાતાવરણ છે અને સૂર્યપ્રકાશ ઓછો નીકળે છે અને આપણે ગુજરાતી મહિનામાં નક્ષત્ર પણ કડવું છે, પૂન વર્ષું નક્ષત્ર એટલે કે પનરવય. આ નક્ષત્ર કડવું હોય જેનાથી કોઈ પણ મોલ ઓછો વિકાસ થાય અને ઠોઠડાઈ જાય. તો એના માટે કુળેપની દવા પણ સાથે નાખવાની છે. તો એનો ઉપયોગ કરીશું. એ તમને પંપ ભરવા જાય ત્યારે દવા બતાવશું અને દવાનું પ્રમાણ બતાવશું. તો ચાલો મિત્રો, હવે અમે જઈને પંપ ભરવી એટલે દવા બતાવી દઈએ અને પ્રમાણ બતાવી દઈએ. મિત્રો, ઈયળની દવા માટે આ છે કોરાજન અને કોરાજનનું માપ રાખવાનું છે 100 મિલીગ્રામ. તો 100 મિલી પંપની અંદર નાખી દઈશું, કારણ કે ઈયળની દવા છાંટવી ખૂબ જ જરૂરી છે, નહીંતર મગફળીની અંદર જે થળીએ ફૂટ થતી હોય એ પણ ઈયળ દિવસની ખાય અને રાતની પાંદ ઉપર આવીને ખાય. રાતે પાંદડા ખાય અને દિવસે જેમ દિવસ ઉપર આવે એમ પછી નીચે જઈને થળિયાની જે ડાળીની ફૂટ હોય એ ખાતી હોય છે. તો ઈયળની દવા આપણે સમયસર છાંટવી જરૂરી છે. હવે આ 5 મિલી કોરાજન નાખી દઈશું.
5 મિલી નાખો તો પણ ચાલે અને 6 નાખો તો પણ, અમે 6 નાખી રહ્યા છીએ. અને એની સાથે ખાસ કરીને આપણે ચોમાસાની અંદર વરસાદી વાતાવરણ હોય અને જો વરસાદના સાટા કે હરોળું ન આવે અને મગફળીના પાંદ હોય છે કડક, તો એમાં બરોબર દવા હરખી લાગી જાય અને સાટા આવે તો પણ સાટાથી દવા ધોવાય નહીં, એના માટે છે આ અપસા કરીને સ્ટીકર અને એ છે સિલિકોન. તો એ સાથે 5 મિલી નાખી દઈશું, કારણ કે જો આપણે સ્ટીકરનો ઉપયોગ કરીએ તો દવાના રિઝલ્ટ સારા એવા મળે. તો કોરાજન અને સ્ટીકર બંને નખાઈ ગઈ. હવે આપણે મેન રહી છે કુળેપની. જેમ કે છોડવા ઠોઠડાઈ ગયા હોય અને છોડવાની વૃદ્ધિ અટકી ગઈ હોય, કારણ કે સૂર્યપ્રકાશ ઓછો મળે છે અને વરસાદી નક્ષત્ર પણ કડવું છે, જેનાથી મોલનો વિકાસ છોડનો ઓછો થાય, તો આપણે કુળેપની દવા પણ સાથે નાખવી જરૂરી છે. અને કુળેપની દવા છે બ્લેક અમૃત, જે ઓર્ગેનિક છે, નેચરલ, અને એનું માપ રાખવાનું છે. અમે 50 મિલી નાખી રહ્યા છીએ, પણ આનું માપ 50થી 60 મિલી એક પંપની અંદર રાખવાનું હોય છે. જેમ કે છોડની વૃદ્ધિ જે અટકી ગઈ હોય, મૂળનો વિકાસ અટકી ગયો હોય, એ આનાથી રેગ્યુલર પાછો કમ્પ્લીટ ચાલુ થઈ જાય. તો મિત્રો, આ જે દવા છે બ્લેક અમૃત, હવે આ છાંટ્યા પછી છોડનો કેવો વિકાસ થાય છે અને કેવું રિઝલ્ટ મળે છે એ આની પછીના અમારા જ વિડીયામાં અમે બતાવશું. તો અમારા વિડીયા જોતા રહેજો. અને હવે પંપ ભરી લઈશું. તો મિત્રો, પંપ ભરાઈ ગયો છે અને હવે મગફળીની અંદર છાંટવાની છે બ્લોક નંબર 1માં. જેમ કે આપણે વિડીયાની શરૂઆત કરી તે બ્લોક નંબર 2માંથી કરી છે અને બ્લોક નંબર 2 છટાઈ ગયો છે અને આ છે તે બ્લોક નંબર 1માં અત્યારે છાંટવાનું ચાલુ છે અને વિડીયો બનાવી રહ્યા છે. તો હવે મિત્રો, બ્લોક નંબર 1માં મગફળીમાં ગિરનાર શહેરમાં જઈને દવા છાંટીશું અને આપણે વિડીયો ત્યાં જઈને પૂરો કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતનું ડબલ નળીથી એક એક ફુવારો એક સાહની માથે રાખીને હરખી એવી દવા છાંટી રહ્યા છીએ.
જેમ કે દવાનું સારું રિઝલ્ટ મળે અને પવનની સ્પીડ પણ વધારે છે, જેનાથી ફુવારો છે નીચે રાખવો પડે. જો અધર ફુવારો રાખવી તો છોડની અંદર ફુવારાની જણ બરાબર ન લાગે અને આખો છોડ પૂરેપૂરો ન ભીંજાય. તો આવી રીતનો આખો છોડ પૂરેપૂરો ભીંજાઈ જાય એ રીતનો સાહની માથે જ ફુવારો રાખીને છાંટવી તો રિઝલ્ટ સારું એવું મળે. તો મિત્રો, આવી જ રીતનું ડબલ નળીથી અને ડબલ ફુવારા, એક સાહની માથે એક એક ફુવારો રહી જાય અને ફુવારામાં હોલ છે, 3 હોલનો ફુવારો છે અને મીડિયમ ફુવારાની સ્પીડ રાખી, તો મીડિયમ ફુવારાની સ્પીડ રાખી અને દવા છાંટી રહ્યા છે તો દવા છોડની અંદર સારી એવી લાગે અને પવનનું પ્રમાણ વધારે છે એટલે આપણે ફુવારો પણ નીચે રાખવો પડે. તો આવી રીતની દવા છાંટી રહ્યા છીએ અને આ દવાનું રિઝલ્ટ મળે ત્યારે પાછો વિડીયો બનાવશું અને વિડીયોમાં રિઝલ્ટ બતાવશું. તો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.